નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, જ્યારે આપણે ખેતરની અંદર બોર પાડવાનો સમય આવે ત્યારે આપણે આ નાળિયેરનું એક્સપેરિમેન્ટ કરવાનું રહે છે, જો જેના દ્વારા આપણને ખેડૂત મિત્રો ખબર પડશે કે આપણી જમીનમાં પાણી છે કે નથી. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે આ નાળિયેર આઈકણે હમણાં મૂકી દીધું છે અને આપણે આગળ હાલી છીએ. જ્યાં પાણી હશે ત્યાં ખેડૂત મિત્રો આ નાળિયેર અધર થશે, તમે જોઈ શકો છો. આમ આગળ આગળ જઈએ એટલે ખબર પડે ને. જો જો આ નારિયેળ પડું પડું થઈ ગયું, તો આ પાણી ફૂલ આવી ગયું છે મિત્રો, ઓટોમેટિક થાય છે. તમે જુઓ, આ તમે જુઓ, અહીંયા પાણી ફૂલ છે. જો અહીંયા કણે ઠેકડા મારે છે નાળિયેર, જો નાળિયેર પડું પડું થઈ જાય છે. અને તમને હું બતાવું કે આગળ આપણે જાવીને તો અહીંયા પાણી નથી, અમે ત્યાં પણ ચેક કરી લીધું છે. તમે જુઓ અહીંયા કણે બધે પાણી હશે, ત્યાં નાળિયેર અધર થશે. તમે જુઓ અહીંયા અધર થાય છે, જુઓ તમે અહીંયા અધર થાય. હમણાં જ્યાં પાણી નહીં હોય ને ત્યાં ઓટોમેટિક નીચે બેસી જશે. જુઓ જો જો નીચે બેસી ગયું. અત્યારે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કણે નાળિયેર નીચે બેસી ગયું છે. અને આપણે જેમ આગળ જશું ત્યાં પણ પાણીનું આપણે નિશાન કરેલું છે, ત્યાં પણ પાણી બહુ વધારે છે, એટલે નાળિયેર આમ થશે ઓટોમેટિક. તમે જોઈ શકો છો, આપણે કંઈ કરવાનું જ નથી, આપણે આમ ખાલી ચાલીને જવાનું છે. ત્યાં ઓટોમેટિક જ્યાં પાણી હશે ત્યાં ખબર પડી જશે આપણને.
અને ખેડૂત મિત્રો, ઉઘાડા પગે હાલવું જરૂરી ખાસ છે, કેમ કે ચંપલ પહેરશો તો આ સ્ટ્રીક કામ કરશે નહીં.
હા તમે જુઓ, જુઓ આ નાળિયેર, નાળિયેર જુઓ તમે, જુઓ આ નાળિયેર જુઓ તમે, પડું પડું થઈ જાય છે. એટલે આ જગ્યા ઉપર પાણી ફૂલ છે. તમે જુઓ આ નાળિયેર હાથમાંથી પડી જાય છે. તમે જુઓ આપણે આમ નાળિયેર મૂકી, આમ જુઓ તમે ઓટોમેટિક, તમે જુઓ જુઓ ઓટોમેટિક ઠેકડા મારે, એનો મતલબ એવો કે આટલામાં ભરપૂર પાણી છે. તો ખેડૂત મિત્રો, આપણે જે આપણે એક્સપેરિમેન્ટ કર્યું તમે જોઈ શકતા હશો કે નાળિયેર આમ ઓટોમેટિક અધર થાય છે. આ તમે જુઓ અહીંયા ઓટોમેટિક નાળિયેર અધર થાય છે. તો ખેડૂત મિત્રો, આમાં તમારે એક્સપેરિમેન્ટ કરવા માટે નાળિયેરને હાવ કમ્પ્લીટ કરી નાખવાનું અને છેલ્લે આ થોડું ઘસી નાખવાનું રહેશે. અને તમારા ચંપલ પહેરવાના નથી, કેમ કે જો ચંપલ પહેરશો તો તમને પૂરતી ખબર પડશે નહીં, એટલા માટે. તો ખેડૂત મિત્રો, તમને જો આ આઈડિયો સાચો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીએ, બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ પણ ખેડૂત મિત્રોને જ્યારે બોર પાડવાનો સમય આવે ત્યારે ખેડૂત મિત્રો કોઈ છેતરાય નહીં. નાળિયેરનો એક્સપેરિમેન્ટ કરવાનો અને આ ઓટોમેટિક નાળિયેર અધર થશે. તમે જુઓ અહીંયા બધે પાણી જોવા મળે છે, ફૂલ પાણી જોવા મળશે, ફૂલ. જુઓ તમે આ નાળિયેર ઠેકડા મારે. તો જય હિન્દ, જય ભારત ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે, અને તમે પણ આ એક્સપેરિમેન્ટ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.